નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? એકસો પચાસ મીટર લંબાઈની બે ટ્રેન પરસ્પર વિરુદ્ધ દિશામાં અનુક્રમે દસ મીટર પ્રતિ સેકન્ડ અને વીસ મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરી રહી છે, તો એકબીજાને ક્રોસ કરવા માટે કેટલો સમય લાગે? જો મિત્રો, અહીં ધ્યાન આપો, આ એક ટ્રેન છે, એનું અંતર છે એક્સ વન. આ ટ્રેન આ બાજુ ગતિ કરે છે, બરાબર ને? આ વી વન જડો. હવે બીજી ટ્રેન છે, એનું અંતર છે એક્સ ટુ, એ આ બાજુ ગતિ કરે છે. સાપેક્ષ વેગનો છે, પણ વિરુદ્ધ હોય એટલે સાપેક્ષ વેગમાં ખબર છે ને. ચાલો, પહેલા તો સમય કેટલો લાગે? તો કુલ અંતર અહીં, કુલ અંતર X one plus X two, બે ટ્રેન ક્રોસ કરશે એટલે આ બે અંતર કપાશે ને. અહીં બંને ટ્રેનો દ્વારા કપાયેલ કુલ અંતર એક્સ બરાબર X one plus X two આપ્યું છે. બેયનું અંતર એકસો પચાસ હે ને, એટલે એકસો પચાસ એકસો પચાસ, તો એક્સ બરાબર ત્રણસો મીટર. ચાલો, આ ત્રણસો મીટર કુલ અંતર આવી ગયું. રેડી? સાપેક્ષ વેગ, બે ટ્રેનો વચ્ચેનો સાપેક્ષ વેગ કેટલો થાય બોલો? વી બરાબર V one plus V two, વિરુદ્ધ દિશામાં છે એટલે V one plus V two. ચાલો, તો કેટલું છે? એક દસ છે અને એક વીસ છે, બરાબર ને? એટલે દસ પ્લસ વીસ એટલે ત્રીસ મીટર પ્રતિ સેકન્ડ. ચાલો, ક્રોસ કરતા લાગતો સમય, લાગતો સમય ટી બરાબર સમય બરાબર અંતર ના છેદમાં સાપેક્ષ વેગ, અંતરના છેદમાં સાપેક્ષ વેગ. ચાલો રેડી? તો ટી બરાબર અંતર કેટલું? ત્રણસો, સાપેક્ષ વેગ કેટલો? તો કે ત્રીસ જાય, ત્રીસ ભાગ્યા ત્રણ એટલે દસ, તો દસ સેકન્ડ લાગે ભાઈ. C is the right option. Ready? આવી ગયું. બે ટ્રેન વચ્ચેનું કુલ અંતર મેળવી લ્યો, બે ટ્રેન વચ્ચેનો સાપેક્ષ વેગ મેળવી લો, તો સમય મળી જ જાય ને. સમય બરાબર અંતરના છેદમાં સાપેક્ષ વેગ બે ટ્રેનો વચ્ચે. વિરુદ્ધ દિશામાં છે એટલે પ્લસ હો, એક જ દિશામાં હોય તો માઇનસ આવે. ચાલો, આવી ગયું. રેડી એકદમ? ચાલો નેક્સ્ટ, એક નદીની પહોળાઈ હજાર મીટર છે. પાછી નદી એવી ભાઈ, દોરી દઈએ અહીં નદી, આપણે દોરવામાં ક્યાં પ્રોબ્લેમ છે? આ એની પહોળાઈ છે ડી, ચાલો, ડી બરાબર હજાર મીટર એટલે એક કિલોમીટર એવું થયું ને? ઓકે, હાલો આવી ગયું. શાંત પાણીની સાપેક્ષે એક હોડીનો વેગ, પાણીની સાપેક્ષે હોડીનો વેગ. ચાલો, અહીંયા હોડી છે એવું માની લો, એટલે વી બી ડબલ્યુ બરાબર ને? એટલે વી બી ડબલ્યુ કેટલું છે? પાંચ કિલોમીટર પર કલાક. ઓકે, બોટ પંદર મિનિટમાં સમય આપ્યો છે, પંદર મિનિટ એટલે પંદરના છેદમાં સાઠ, હે ને? પંદર મિનિટ કલાક, બરાબર ને? પંદર મિનિટમાં ટૂંકામાં ટૂંકા માર્ગે નદીને પાર કરતી હોય તો નદીના પાણીની જમીનની સાપેક્ષે વેગ કેટલો? હવે જો પેલી બાબત તમારે આ ટૂંકામાં ટૂંકા માર્ગે છે ને અંતર આપ્યું છે અને સમય આપ્યો છે, એટલે આ તમારો ટૂંકામાં ટૂંકો માર્ગ. પેલા આ શું છે? તો કે જમીનની સાપેક્ષે બોટનો વેગ આ મળી જશે તમને. પછી તમારે મેળવવાનું આ છે વી ડબલ્યુ જી. ખ્યાલ આવ્યો? વી ડબલ્યુ જી મેળવવાનું છે. ચાલો, તો ટૂંકામાં ટૂંકા માર્ગે બેટા આકૃતિ પરથી અહીં તમને ખબર છે કે અહીં વી બી જી ટૂંકામાં ટૂંકા માર્ગે ઝડપ બરાબર અંતર છેદમાં સમય, અંતરના છેદમાં સમય, સમય આપ્યો છે. ટૂંકા માર્ગે ઝડપ આ જ છે. ચાલો, અંતર કેટલું છે? એક કિલોમીટર, છેદમાં પંદરના છેદમાં સાઠ, એટલે સાઠ છેદનો છેદ ઉપર આવી જાય, સાઠ ભાગ્યા પંદર એટલે વીબીજી બરાબર ચાર. ચાલો, આ આવી ગયું, આ મળી ગયું, આ મળી ગયું, તો આ તો મળી જ જાય ને. ચાલો, સિમ્પલ વાત છે, આકૃતિ પરથી વી બી ડબલ્યુ એનો વર્ગ વી ડબલ્યુ જી એનો વર્ગ વત્તા વીબીજી એનો વર્ગ, આ મેળવવાનું છે. તો વી ડબલ્યુ જી એનો વર્ગ બરાબર વી બી ડબલ્યુ એનો વર્ગ ઓછા વીબીજી એનો વર્ગ. આ વર્ગને આ બાજુ લાવો એટલે વર્ગમૂળ થઈ જાય, સિમ્પલ. એટલે વી ડબલ્યુ જી બરાબર અંડર રૂટ વીબી ડબલ્યુ નો વર્ગ, વીબી ડબલ્યુ એટલે પાંચ, પાંચનો વર્ગ ઓછા ચારનો વર્ગ, પચીસ માઇનસ સોળ, V W G is equal to nine, three kilometre પર કલાક. પાણીની ઝડપ કેટલી આવે? થ્રી કિલોમીટર પર કલાક છે. ફોર કિલોમીટર પર કલાક, એક કિલોમીટર પર કલાક, થ્રી કિલોમીટર પર કલાક. Yes, option C the right option. જોઈ લો મિત્રો, થ્રી કિલોમીટર પર કલાક મળી ગયું કે નહીં? રાઈટ. ટૂંકામાં ટૂંકા માર્ગે અંતર આપ્યું હતું ને સમય આપ્યું હતું, તો ટૂંકા માર્ગની ઝડપ મળી જાય. આ ઝડપ આપેલી હતી તો આ મળી જ જવાનો છે ને, સિમ્પલ. ચાલો આગળ. એક લડાકુ વિમાન જમીનની સાપેક્ષે એક હજાર કિલોમીટર પર કલાકના વેગથી ઉપર ઉડી રહ્યું છે. ભાઈ જો વસ્તુ આવી છે, એક લડાકુ વિમાન છે, આ જમીન છે, આ વિમાન છે, એને પી કહીએ, જમીનને જી કહીએ. આમાંથી મિત્રો ગેસ નીકળે છે, વાયુ, એને ચાલો સી કહીએ. તો વાયુનો વેગ આ બાજુ આવશે વીસી, આ વીપી, બરાબર ને? આનો વેગ ઉપર છે વિમાનનો. ઓકે, ચાલો આખી એક્સ અક્ષ કહીએ તો કે આ પ્લસ એક્સ અક્ષ અને આ માઇનસ એક્સ અક્ષ, બરાબર? ચાલો, તો વિમાન ઉપર જાય છે, ગેસ નીચે આવે છે. તો રોકેટમાં તમે આ જ વસ્તુ જોયું છે. તો એક લડાકુ વિમાન જમીનની સાપેક્ષે, એટલે જમીનની સાપેક્ષે એનો વેગ એટલે વી પ્લેનનો વેગ જમીનની સાપેક્ષે. ચાલો દિશા લેવી હોય તો એક હજાર ધન દિશામાં છે ઉપર, એટલે આઈ કેરેટ લખું છું. ચાલો કિલોમીટર પર કલાક. હવે તેમાં ઈંધણ બળવાથી નીકળતો વાયુ લડાકુ વિમાનની ગતિની વિરુદ્ધ દિશામાં ફેંકાય છે, એટલે નીચે તરફ, એટલે વી ગેસ વિમાનની પ્લેનની સાપેક્ષે એ છે કેટલો? તો કે એ છે તેરસો, પણ આની વિરુદ્ધમાં છે એટલે માઇનસ આવશે ને, એટલે અહીંયા આવશે માઇનસ તેરસો આઈ કેરેટ કિલોમીટર પર કલાક. તો વાયુનો જમીનની સાપેક્ષે વેગ કેટલો?
એ તમારે મેળવવાનો છે. તો સિમ્પલ વાત છે, સાપેક્ષ વેગ મેળવો તો અહીં સ્પષ્ટ થાય કે ભાઈ V C G is equal to બેનો સરવાળો થશે ને, વિરુદ્ધ દિશામાં છે એટલે એક જ દિશામાં નથી જોજો, એટલે V P G plus V C P, કારણ કે બેની દિશા પરસ્પર વિરુદ્ધ છે, છે ને, એટલે પ્લસ આવશે સાપેક્ષ વેગમાં. ચાલો, તો V C G is equal to હજાર I caret minus plus minus તેરસો આઈ કેરેટ, એટલે વીસીજી હજાર આઈ કેરેટ માઇનસ તેરસો આઈ કેરેટ. રેડી? એટલે કેટલું આવી ગયું? તો કે વીસીજી બરાબર માઇનસ ત્રણસો આઈ કેરેટ કિલોમીટર પર કલાક. પણ મૂલ્ય મેળવવું હોય તો મોડ ઓફ વીસીજી માઇનસ ત્રણસો. રેડી ને? જોઈ લો, તો માઇનસ ત્રણસો છે, ત્રણસો કિલોમીટર પર કલાક આવી ગયો જમીનની સાપેક્ષે વાયુનો વેગ. ઓકે, રેડી? એકદમ સિમ્પલ એન્ડ સોબર, જોઈ શકો છો સાપેક્ષ વેગ. ચાલો નેક્સ્ટ, રામજીભાઈ ચારસો મીટર પહોળાઈની એક નદીને દસ મિનિટમાં ક્રોસ કરે છે. પાછી નદી આવી મિત્રો, આજે બહુ નદી ભણ્યા ને આપણે, નદી નદી નદી. ચાલો, રામજીભાઈ ચારસો મીટર પહોળાઈની નદી છે એટલે આ ડી, એટલે ડી બરાબર ચારસો મીટર. ઓકે, દસ મિનિટમાં ક્રોસ કરે છે, દસ મિનિટ. રામજીભાઈ છે ને એ નદીને દસ મિનિટમાં ક્રોસ કરે છે, એટલે એની ઝડપ, રામજીભાઈની પાણીમાં ઝડપ એટલે we R W, ready ને? નહીં, we R G, જમીનની સાપેક્ષે રામજીભાઈની ઝડપ we R G એ ટૂંકા માર્ગે છે, એટલે વીઆરજી બરાબર લેવું હોય તો અંતરના છેદમાં સમય, સિમ્પલ વાત છે. અંતર કેટલું છે? ચારસો, ચારસોના છેદમાં દસ, તો કે ચાલીસ મીટર પર મિનિટ.
રેડી? ચાલીસ મીટર પર મિનિટ આવું થયું. ઓકે, હવે શું કહે છે? શાંત પાણીમાં પાણીની ઝડપ કરતા બમણી ઝડપે તરી શકતો હોય રામજીભાઈ, એટલે આ ઝડપ એ આપી છે એવું માની લો, એ છે we are W. પર અહીં તમને સ્પષ્ટ કીધું છે કે અહીં we are W બરાબર બે ગુણ્યા વી ડબલ્યુ જી, પાણીના પ્રવાહની ઝડપ કરતા બમણી ઝડપ, એટલે આ છે V W G. Okay, ready? આવો એક સંબંધ આપ્યો છે મિત્રો. તો તમને કીધું છે કે વી ડબલ્યુ જી કેટલું હોય? ચાલો, આકૃતિ પરથી સિમ્પલ, આકૃતિ પરથી કર્ણનો વર્ગ we are W એનો વર્ગ બરાબર વી ડબલ્યુ જી એનો વર્ગ વત્તા we R G એનો વર્ગ. પણ આ તમને આપ્યું છે we are W બરાબર we are W બરાબર શું થાય? તો કે ટુ વી ડબલ્યુ જી એનો વર્ગ બરાબર વી ડબલ્યુ જી નો વર્ગ વત્તા we R G નો વર્ગ. રેડી? તો આ વસ્તુ થઈ જશે ફોર વી ડબલ્યુ જી નો વર્ગ બરાબર V W G plus V R G. It's okay મિત્રો. ચાલો, આને આ બાજુ લઈ જાઓ. ચાલો, આને આ બાજુ લઈ જાઓ તો માઇનસ થશે ને, એટલે V square R G is equal to V square R G is equal to, આને આ બાજુ લઈ જાઓ એટલે three V square W G. ચાલો, વી ડબલ્યુ જી જ આપણે જોઈએ છે ને, તો આને નીચે લઈ જાઓ તો V square W G V square R G છેદમાં થ્રી. ચાલો, V square W G V square R G V square R G જો આપ્યું છે ચાલીસ, ચાલીસનો વર્ગ છેદમાં ત્રણ એટલે સોળસો ભાગ્યા ત્રણ, તો V W G under root સોળસોના છેદમાં ત્રણ, હે ને? ખ્યાલ આવ્યો? ચાલો, સોળસોનું વર્ગમૂળ તમે પણ કાઢો ને તો એને ભાગ્યા ત્રણ, સોળસોનું વર્ગમૂળ એટલે ચાલીસ, ચાલીસના છેદમાં રૂટ થ્રી, રૂટ થ્રી એટલે એક પોઈન્ટ તોતેર, એટલે આવું થયું ને વી ડબલ્યુ જી ચાલીસના છેદમાં Root three. Ready? તો વી ડબલ્યુ જી ચાલીસ ભાગ્યા એક પોઈન્ટ તોતેર, એટલે ચાલીસ ભાગ્યા બે કરો તો વીસ આવે, એક પોઈન્ટ તોતેર કરો તો વીસની ઉપર આવે ને, વીસ એકવીસ ઉપર આવે, બાવીસની ઉપર એટલે ત્રેવીસ પોઈન્ટ સમથિંગ આવશે. વી ડબલ્યુ જી ત્રેવીસ પોઈન્ટ ત્રણ એવું લઈ લો. હાલો, અંદાજે છો મિત્રો, તો V W G is real equal to ત્રેવીસ. ચાલો, આવી ગયું ત્રેવીસ. Okay, meter minute, meter per minute, it's okay. Ready? ચાલો આગળ વધીએ. ઓ વરસાદ અધો દિશામાં ચાર કિલોમીટર પર કલાકના વેગથી પડે છે અને એક માણસ સુરેખ રસ્તા પર ત્રણ કિલોમીટર પર કલાકના વેગથી ચાલે છે, તો માણસની સાપેક્ષે વરસાદનો દેખીતો વેગ આપણે આગળ જોઈ ગયા આવો જ સેમ એમસીક્યુ. રેડી? તો તમારા માટે છે પ્રેક્ટિસ માટે. આ ચેન્જ થઈ શકે, મૂલ્યો ચેન્જ થઈ શકે તો આન્સર ચેન્જ થાય. ચાલો નેક્સ્ટ, ફરી પાછો પ્રેક્ટિસ માટે મિત્રો, નદીના પાણીમાં એક બોટની ઝડપ પાંચ કિલોમીટર પર કલાક છે. એક કિલોમીટર પહોળાઈવાળી નદીને સૌથી ટૂંકા માર્ગે પંદર મિનિટમાં ક્રોસ કરે છે, તો નદીના વહેણની ઝડપ. ઘણા બધા એમસીક્યુ આપણે આવા સોલ્વ કરી ગયા છીએ, એકદમ સરળતાથી તમે કરી શકશો. આ પણ તમારા માટે હોમવર્કમાં છે. ઓકે મિત્રો, આ સાથે આજના સેશનને આપણે અહીંયા ફિનિશ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા સમય સાથે, નવી ઉમંગ સાથે, નવી ઉર્જા સાથે મળીશું. ત્યાં સુધી હું આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you, thank you, thank you.